આપ સૌ મિત્રોને મારા જય માતાજી મિત્રો. મિત્રો, આજે થઈ છે ધનતેરસ. તો મિત્રો, ધનતેરસની આપ સૌ મિત્રોને હાર્દિક શુભકામનાઓ મિત્રો. અને મિત્રો, આજે આપણે તમે નિહાળી શકો છો, જામફળ લાવ્યા છીએ અને કોઠા લાવ્યા છીએ અને શરૂઆત કરી છે મિત્રો. દિવાળીના દિવસે આપણે જામફળ વેચાઈ રહ્યા છે. તો તમે મિત્રો, જેટલા પણ મિત્રો હાલ વિડીયો નિહાળી રહ્યા છો, મને સપોર્ટ કરવા માંગતા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વિડીયોને શેર કરજો અને લાઈક કરજો મિત્રો, કમેન્ટ કરજો. જય માતાજી મિત્રો. અને આ તમે રોડ નિહાળી રહ્યા છો એ વાસદથી બગોદરાનો હાઈવે છે. આ બાજુ બગોદરા સાઈડે જવાય છે અને આ બાજુ તમે નિહાળી શકો છો કે આ બાજુ વાસદ જવાય છે. અને મિત્રો, આપણે અહીંયા આ લારી આપણી ઊભી રાખી છે અને આ અહીંયાનું લોકેશન છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે પેલી સાઈડે બહુ જ ગરાગી જાય છે ગાડીઓ મિત્રો. તો મિત્રો, આપણે તો આ સાઈડ જ છે. એ બાજુથી હાલમાં એવું છે કે જે સુરત વાસી હોય છે તે તેમને કાઠિયાવાડ જે સુરત જાય છે જોબ કરવા માટે, તે બધા જ મિત્રો અત્યારે ગાડીઓ લઈને પાછા રિટર્ન જઈ રહ્યા છે પોતાના ગામડે. અને એટલા માટે જ મિત્રો ઘરાકી વધુ હોય છે અને એ સમયે આપણે અહીંયા આ રોડ ઉપર ધંધો કરીએ છીએ મિત્રો. તમે નિહાળી શકો છો. અને આપણી પાસે આ જામફળ છે મિત્રો, મસ્ત મજાના તાજા. અને તમે અહીંયા જોઈ શકો છો આ કોઠા છે. તો મિત્રો, મારું નામ છે અરવિંદ, અરવિંદ તળપદા મિત્રો. અને આ આપણે આ જે છે અહીંયા ધંધો કરીએ છીએ મિત્રો. તો મિત્રો, જેટલા પણ મિત્રો મને સપોર્ટ કરવા માંગતા હોય તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરજો મિત્રો. અને કોઈક વાર આવો તો આપણે મુલાકાત કરીશું. બોચાસણ ટોલની પાછળ જ આપણે બેઠા હોઈએ છીએ મિત્રો. તો મિત્રો, કોઈક વાર અચૂક પધારજો મિત્રો, આપણે મુલાકાત કરીશું મિત્રો. અને તમે જોઈ શકો છો હાલમાં આ જે લક્ઝરીઓ જઈ રહી છે તે બધી સુરત જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, આ લક્ઝરીઓ જો ઘણી જ લક્ઝરીઓ જઈ રહી છે મિત્રો, તે રાત્રે રિટર્ન કરશે મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઉં છું.